ગુરુકુલ વિદ્યામંદિર સુપા ઉમા વિભાગના વાણિજ્ય પ્રવાહ અગિયાર કોમર્સના વિદ્યાર્થીઓ માટે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખૂબ જ ઉપયોગી એવા ‘ટેલી’ કોમ્પ્યુટર સોફ્ટવેરની તાલીમ શરૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન L and T public charitable trust દ્વારા પ્રેરિત અને સંચાલિત વિદ્યા પ્રોજેક્ટના અંતર્ગત કરવામાં આવ્યું હતું. વિશિષ્ટ અભિગમ તરીકે, દરેક વિદ્યાર્થીઓને તાલીમ માટે અલગ-અલગ લેપટોપ પ્રદાન કરવામાં આવ્યા હતા, જેથી તેઓને યોગ્ય રીતે પ્રાયોગિક તાલીમ પ્રાપ્ત થાય. ગુજરાત ગુરુકુલના પદાધિકારીઓએ આ અભિગમને ઉષ્માપૂર્વક આવકાર્યો છે અને વિદ્યા પ્રોજેક્ટ માટે L and T public charitable ટ્રસ્ટનો આભાર માન્યો હતો. આ તાલીમ હાર્દિપ સતીષભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આપવામાં આવશે, જેમાં ‘ટેલી’ સોફ્ટવેરનો સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અભ્યાસ શામેલ છે. પાંત્રીસ કલાકની આ તાલીમ દરમિયાન વિદ્યાર્થીઓને વિગતવાર માર્ગદર્શન આપવામાં આવશે અને સમયે સમયે પરીક્ષાઓનું આયોજન કરવામાં આવશે. સફળતાપૂર્વક તાલીમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને માન્ય પ્રમાણપત્ર આપવામાં આવશે. શાળાના આચાર્ય શ્રી શીતલબેન સી પટેલે જણાવ્યું હતું કે, આ તાલીમ વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર અને વાણિજ્ય ક્ષેત્રે મહત્વપૂર્ણ કુશળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તે તેમના ભવિષ્યના વ્યાવસાયિક વિકાસ માટે મજબૂત પાયો પૂરો પાડશે. વિદ્યાર્થીઓમાં આ તાલીમ માટે વિશેષ ઉત્સાહ જોવા મળ્યો છે અને ગુરુકુલ વિદ્યામંદિર સુપા તરફથી કાર્યક્રમના સફળ આયોજન માટે તમામ ટીમના પ્રયાસોની પ્રશંસા કરવામાં આવી હતી.